પરિમલ નથવાણીએ પ્રથમ ગુજરાત સુપર લીગ જીએસએલની ટ્રોફીનું અનાવરણ કર્યું. જીએસએલ ગુજરાતમાં ફૂટબોલના વિકાસનું મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે એવું નથવાણીએ જણાવ્યું. ગુજરાત સુપર લીગ એ ગુજરાત રાજ્યમાં ફ્રેન્ચાઇઝી આધારિત ફૂટબોલની એક મોટી પહેલ છે. જીએસએલ માટેની પ્રતિષ્ઠિત ટ્રોફીનું આજે રાજ્યસભા સાંસદ અને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ શ્રી પરિમલ નથવાણી દ્વારા ભારે ધામધૂમથી અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીએસએલમાં ભાગ લેનારી ટીમના માલિકો, પ્રાયોજકો અને સમર્થકો હાજર રહ્યા હતા. શ્રી નથવાણીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્યમાં પ્રથમ વખત ફ્રેન્ચાઇઝી આધારિત ફૂટબોલ લીગનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતમાં ફૂટબોલની રમતને મજબૂત કરવા માટે જીએસએફએની આ એક મોટી પહેલ છે. જીએસએફએને ગર્વ છે કે ગુજરાતના ઉદ્યોગ સાહસિકો અને ઉદ્યોગપતિઓએ જીએસએલના વિચારને હૃદયપૂર્વક આવકાર્યો અને ટીમની માલિકી માટે સહેલાઈથી સંમત થયા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.